આઈપીએલ બે હજાર ચોવીસમાં ચેન્નઈ સુપર કિંગ્સે ફરી એકવાર હારનો સામનો કરવો પડ્યો છે. તમામ આગાહીઓથી વિપરીત સીએસકે સનરાઇઝર્સ હૈદરાબાદ સામે કોઈ કમાલ કરી શકી નથી. આ બાબતે હવે દિગ્ગજો પણ સવાલ ઉઠાવી રહ્યા છે, જેમાં સૌથી મોટો સવાલ મહેન્દ્રસિંહ ધોનીની ભૂમિકા બાબતે છે. આ અંગે ઋતુરાજ ગાયકવાડને પણ પૂછવામાં આવી રહ્યું છે કે શા માટે ધોનીને બેટિંગ ઓર્ડરમાં પહેલા મોકલવામાં નથી આવી રહ્યો. હૈદરાબાદ સામેની મેચમાં ચેન્નઈએ છેલ્લી ઓવરમાં ખૂબ જ સુસ્ત બેટિંગ કરી હતી. બધાને આશા હતી કે ધોનીને વહેલો મેદાનમાં ઉતારવામાં આવશે, પરંતુ જ્યારે તે મેદાનમાં ઉતર્યો ત્યારે માત્ર ત્રણ જ બોલ રમવાના બાકી હતા. જેના જવાબમાં માઇકલ વોને આ માટે ચેન્નઈ સુપર કિંગના નવા કેપ્ટન ઋતુરાજની ટીકા કરી છે. તેના મુજબ સંજોગોને જોતા ધોનીને બેટિંગ ક્રમમાં પહેલા મોકલવાનો જોઈતો હતો. મહત્વનું છે કે આ પહેલા મેચમાં ધોનીએ પોતાની બેટિંગનું જોર બતાવ્યું હતું. ત્યારબાદ દિલ્હી કેપિટલ સામે તેણે માત્ર સોળ બોલમાં સાડત્રીસ રનની જબરદસ્ત ઇનિંગ રમી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.